જય સિયારામ મિત્રો, આજે બનાવવાનું છે અડદની દાળ અને બાજરાના રોટલા. આપણે સૌ પ્રથમ એક વાટકો અડદની દાળ લઈ લેવાની, પછી ચણાની દાળ, તુવેર દાળ, કોઈ પણ દાળ મિક્સ થોડીક કરવાની, પછી ધોઈ લેવાની અને સોફ્ટ કરી લેવાની. પછી એને કુકરમાં નાખશું, પછી ઉપરથી થોડું તેલ નાખશું. તેલ નખાઈ જાય એટલે કુકર પેક કરી અને 3 સીટી થવા દેવાની. ટમેટાં લેવાના, મરચાં લેવાના, લીમડો લેવાનો વઘાર માટે. પછી આપણે તેલ મૂકી એનો વઘાર કરશું, વઘારી નાખશું. વઘાર્યા પછી એને થોડી વાર સડવા દેવાનું છે. થોડી વાર ટમેટાં મરચાં સડી જાય ત્યાં સુધીમાં આપણે કુકર ખોલી નાખવાનું છે. કુકરમાં દાળ બફાઈ ગઈ હોય એટલે કે દાળ જોઈ લેવાની છે. દાળ બરોબર બફાઈ ગઈ હોય, એક ગ્લાસ છાશ લેવાની છે, એમાં હળદર નાખવાનું છે. હળદર નાખી અને થોડુંક ઘૂંટી લેવાનું છે. આપણે જે ટમેટા મરચાંનો વઘાર કર્યો એમાં એડ કરી દેવાનો છે. પછી થોડી વાર એને ઉકળવા દેવાનું છે. ઉકળી જાય એટલે દાળમાં આપણે મિક્સ કરી લેવાનું છે. બરોબર એ મસાલાને મિક્સ કરી લેવાનો છે. મિક્સ કર્યા પછી એને ગેસ પર થોડો ધીમા ફ્લેમ પર રહેવા દેવાનો છે. મિત્રો, આપણી દાળ તૈયાર થઈ ગઈ છે. કેવો લાગ્યો અમારો વીડિયો? લાઇક અને શેર જરૂર કરજો.